ભરૂચમાં હાંસોટ તાલુકાના વમલેશ્વર ખાતે ONGCની બોમ્બ પાર્ટી દ્વારા ખેડૂતોના ખેતરમાં મોડી રાત્રે આવીને મોટા ખાડાઓ પાડવામાં આવ્યાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ત્યારે ONGCના કાર્યવાહીથી ખેડૂતોના ખેતરમાં ભારે નુકસાન થવા પામ્યું છે. હાંસોટ તાલુકાના વમલેશ્વર ગામે ખેડૂતોના ખેતરમાં કોઈપણ પરવાનગી લીધા વિના ONGCના કોન્ટ્રાક્ટર દ્વારા બ્લાસ્ટિંગ કરી મોટા ખાડાઓ કરવામાં આવ્યા. ત્યારે ONGCની બ્લાસ્ટિંગની કાર્યવાહીથી ખેડૂતોને ભારે નુકસાન થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે વમલેશ્વરના 50 જેટલા ખેડૂતો દ્વારા હાંસોટ મામલતદાર કચેરી એકત્ર થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ONGCની કામગીરીથી થતા નુકસાનીના વળતર માંગ કરી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ. વાતની જાણ થતાં ONGC contractor પણ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને હાંસોટના મામલતદાર રાજન વસાવાએ કોન્ટ્રાક્ટર સાથે બેઠક કરી ખેડૂતોને કોઈ અન્યાય ન થાય તે રીતે તેમની સંમતિ લઈ ગામના તલાટીને રૂબરૂ રાખીને કામ કરવાની સૂચના આપી હતી.
અમારા ખેતરોમાં ONGC bomb party દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવી એ બાબતે અમે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે અમારા ખેતરોમાં અમારા ગામ લોકો અથવા પંચાયતની જાણ બહાર એ લોકોએ જે કામગીરી કરી છે એમાંથી અમારા પાકને ભયંકર નુકસાન થયેલું છે. અને એ જે લોકો ખાડા કરે છે એને જે માટી નીકળે છે એમાંથી અમને એ માટી એ જમીન અમને 15 વર્ષ સુધી ઓછામાં ઓછું કામ નથી લાગતી, એટલે આજ સુધી એમનું વળતર અમને મળેલું નથી. અને ગયા વર્ષે પણ એ લોકોએ ખાડા કર્યા હતા, એનું પણ આજ સુધી વળતર મળેલું નથી. અને અત્યારે પણ એ લોકોનું કોઈ ધારાધોરણ નક્કી નથી. એમની પાસે અમે કાગળ માંગ્યા, એ માંગ્યા, શરતોનું કંઈ પત્રક માંગ્યું તો પણ એ લોકો આપી શકતા નથી. તો અત્યાર પછી જે ખાડા કરે અને જે નુકસાન થાય એની ભરપાઈ કોણ કરશે એની પણ કોઈ જવાબદારી લેતું નથી અને એ આપતા નથી. એના માટે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.